ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા જ મજામાં હશો. હું પણ મજામાં છું. અત્યારે વ્લોગ થઈ ગયો છે સ્ટાર્ટ અને ગાઈસ, આજે છે બેસતું વરસ, તો બધાને હેપી ન્યૂ યર અને વ્લોગ્સ જોવાનો મિસ ના કરતા. ગાઈઝ, તમને લોકો આ વ્લોગ તો તમને લોકોને બહુ જ ગમવાનો છે, તો જોવાનું મિસ તો કરતા જ નહીં. આ વ્લોગની અંદર કેવી મજા આવે છે એ પણ તમે લોકો કહેજો. પછી અમે જઈશું ફરવા માટે ગાઈસ બજારમાં, તો એ પણ તમે જોવાનું મિસ ના કરતા ગાઈસ. બાય. પહોંચી ગયા છીએ.
ક્યાં ભૂલા પડ્યા મન જીવ કે
આટલા બધા જવાના આટલા બધા અમે જવાના છીએ.
બંગડી પહેરાયેલ મારી ભૂલી નહીં હોય. પ્રેમ કરેલો મારો ભૂલી નહીં હોય. વિચાર્યું ના હતું કે
પિંચુડી.
જેને હસાયા અમને
જોઈ
પ્રેમના લીધે નથી કોઈને સતાવતા.
લીધું ગાઈસ, અમે આટલા બધા જવાના છીએ.
હાય, શું કે આલુ?
હા, જોઈ શકો છો તમે લોકો ગાઈસ. હવે અમે મળી રહ્યા.
ભરોસે તારા અમે રહ્યા તા, અચાનક કેમ તારા
ગયા છીએ ગાઈસ ગેસ પુરાવા માટે. ગાઈસ, હવે જાય છે ગેસ પુરાવા માટે. ગાડી ગેસ પુરાવા જઈ રહી છે ગાઈસ. તમારો નંબર આવી ગયો છે. ગાડી ગઈ ગેસ પુરાવા માટે પહેલી. ગેસ પુરાઈ ગયો છે, હવે અમે બેસી રહ્યા છીએ ગાડીમાં. ચલો ગાઈસ, જઈએ ગાડીમાં.
એનું લે, મસ્ત લાગે આલે.
યે વાવ,
પિંચુ લે.
<laughs> બધા ફૂલ આપે છે.
હા, બાના આપો હવે, બાના આપો.
લે પિંચુ. યે
પિંચુ, નામ શું તારું?
બીજું કે thank you.
Thank you.
Thank you.
બીજું પેલું કેવું બાનું હેન્ડશેક કરો, હેન્ડશેક. બીજું હેન્ડશેક.
જોઈ લો ગાઈસ.
બીજું હેન્ડશેક કરો. જલ્દી.
કરો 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 કરો. યે
કેવું કરવાનું અહીંયા?
ઓહો,
આમ ખોલી.
યે, બાય.
આ લોકો નેકળ્યા કે નહીં?
જોઈ લો ગાઈઝ. યે ગાઈઝ, મહેસાણાનું મંદિર.
મેહોણા મંદિર છે, ઓલી બાજુ મેહોણા મંદિર.
સ્વામિનારાયણ. મહેસાણાથી નીકળી ગયા છીએ અમે લોકો. જોઈ શકો છો. મહેસાણાથી નીકળી ગયા છીએ.
રક્ષાબંધન બનાવ્યા હતા ને વિડીયો એ મૂકવાના હતા. આ બધા ગીતો હતા અમે
ક્યાં હતા?
લાલ પીળો ઘાઘરો ઘુમર ઘુમર ઘુમે રે, લાલ પીળો ઘાઘરો ઘુમર ઘુમર ઘુમે રે. એ ફર એ તો ફૂદડી ફરતી જાય, ફર એ તો ફૂદડી ફરતી જાય.
બોલા
હા, લાલ પીળો, હા હા, લાલ પીળો, એ લાલ પીળો ઘાઘરો ઘુમર ઘુમર ઘુમે રે, લાલ પીળો ઘાઘરો ઘુમર ઘુમર.
લાલ પીળો ફરી લેને ફૂદડી, લે પર ફૂદડી, ફરી લેને ફૂદડી, તું મારી વાલી રે.
લો ગાઈઝ. ઓ
ભાઈબંધો મારા તારી કસમ ખવડાવે, ભાઈબંધો મારા તારી કસમ ખવડાવે, કસમ કેમ તોડું ઓ કોયલ રાણી, ગર્લફ્રેન્ડ નહીં બનાવું ઘરવાળી. લે પર ફૂદડી ફરી લેને ફૂદડી, લે પર ફૂદડી ફરી લેને ફૂદડી, એ મારી વાલી રે.
વિડીયો તારા ના
ભાઈબંધો મારા તારી કસમ ખવડાવે, ભાઈબંધો મારા તારી કસમ ખવડાવે, કસમ કેમ.
પાછળ લેવાનો હતો.
હવે હું ક્લિપ ફાડી નાખી.
હા.
જોઈ લો ગાઈસ, સુપર વ્યૂ છે ગાઈસ. લો ગાઈસ, કેટલો સુપર છે વ્યૂ, જોઈ શકો છો. તમને કંઈ આવું જ જોવા મળવાનું છે.
તારા કપડા મારા કપડા પહેરીએ આપણે હંગાત કપડા.
જોઈ લો ગાઈસ.
70 કિલોમીટર છે ઉપર ચડવાનું. ઓકે, તો નેચર જઈએ બહુ.
આ છે કે નામ બોલ, નામ બોલ, નામ બોલ, નામ બોલો, નામ બોલો, નામ બોલ ના બોલ.
કે હું પ્રાંસી.
બોલ.
ચમ તમારે હું નહીં એવું આ?
ડુંગર.
રહો પડે, છેલ્લો પોઈન્ટ આવશે અહીંયા, આ બાજુ જ આવશે અલગ.
શું કરે છે?
પેલું શું છે, આવે ખબર પડે ને તો ખોટામ કરવાની ખબર પડે.
હા હા.
એટલે તારો બાટલો કોઈ છે?
Hello guys.
વિડીયોની પથ્થારી ફેરવી નાખી.
ચાલે, વાંધો ના.
આર્યન, આર્યન.
સાચી વાત છે, બરાબર.
મામી.
હારું કર હેડો.
હાથ નહીં હારા.
बहुत गुस्सा करती है भाई, फेंक देना लोढ़ा, गुस्सा कम कर थोड़ा, चूड़ी फूट जाए, रंगा छूट जाए, मन रूठ जाए, तोहरा राजा जी के दिलावा टूट जाए, तोहरा राजा जी के दिलावा टूट जाए, तोहरा पिया जी के दिलावा टूट जाए, तोहरा राजा जी के दिलावा टूट जाए।
ઓય. મસ્ત ગાય છે અરે. પેલું સ્ત્રી પિક્ચરમાં પેલું મામું પેલું ગીત નહીં આઈ નહીં વાળું, એ આને ગાયેલું હે.
કયું?
વાહ વાહ. DHUN. થઈ જાય.
ચાલુ કર્યું. માઉન્ટ આબુની ફિલિંગ આવે ને એટલે ગીત ચાલુ કર્યું.
2 કિલોમીટર. એ છવ્વી ઉપર બાકી છત્રી. પેલા ચમકાઈ દેશે હો પછી.
આ તો મંટુ બેન એક્ટિવા નતું.
લગાએ.
સમૂહ લગનમાં લગન લઈ
<laughs>
બોલો ને આગળ.
મેને બોલા ચાલુ કર દી પેલો.
મોબાઈલ બંધ કરી
तेरे इस दिल को चुराने के लिए है यही एक धुन, सनम को अपना बनाने के लिए है यही एक धुन, है यही एक धुन। जब भी बरसात आए पलकों में ढाक लूंगा, ना कमी कोई खलेगी, तुझे इतना प्यार दूंगा। चांद तारे ले आऊं है ये तो मुमकिन नहीं, पर वादा है ये कसम से।
થોડો જબરો નાસ્તો થવાય.
હું તો હોઈ ગયો તો ખબર.
અંબાજી મનડો મોયો અંબેમાં. એમ પપ્પા 5 વાગે નવડાવી દીધા.
હા હાલો, નાવન કરો, 6 વાગ્યાનું મુહૂર્ત છે.
બધા જ આવશે સાંજે.
આ સિટીમાં થઈને જવું પડે આજે.
ચલો guys.
Baby, calm down, calm down. This your body, you put in my heart for lockdown, for lockdown, oh lockdown. Yo, you sweet life, calm down, calm down.
Lockdown. Lockdown.
No, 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 no.
પછી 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 આ ખીચડી વાપરતા આપણે.
પ્રાંસી જોડે બે જા.
વાળું થઈ ગયું.
પ્રાંસી જોડે છે બે જા.
અમે બેસી તો પપ્પા જોડે ખોળામાં.
कहाँ जा रहे हैं हम? क्यों
ઘૂમને.
क्यों जा रहे हैं?
ઘૂમને.
घूमने के लिए जा रहे हैं? क्यों?
થતું એવું મતલબ.
ओह वाव.
ભાઈ કાકાને તો આપણે ઉભા રહે. એ મનડો મોયો.
હા, કે માતાજી નહીં લઈને આવું.
સલ્યા.
સાત
ગુરુ શિખર હું તારા.
અધર દેવી નહીં, અધર દેવી માં મનડો મોયો.
હું ગાગા.
ઉતાર વિડિયો.
ટ્રેન્ડિંગમાં આવી ગયો અરે પાછા મામુ.
હા. બોલ મારી અંબે.
અંબાજી મનડો બોયા, અંબાજી મનડો બોયા, મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે, અંબાજી મનડો મોયા દેવા, અંબાજી મનડો મોયા. એને ખબર કે કયું ગીત?
કે છે કયું ગીત છે? તો કઈ કે છે.
અને કાને
આમ આમ કરો, આમ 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 આમ.
અખંડ દીવો માનો બાળતો.
અલી બંધ કર.
હવે ખબર પડી ને, એને ખબર પડી ગઈ.
આર્યન.
એને ખબર પડી ગઈ.
અંબાજી મનડો
આગળ આવે.
અંબાજી મનડો
એટલે અમે ઉપર તો સર દેખાય.
અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે.
આયો આયો આયો.
ચાલુ.
આપણે ડુંગર ઉપર ચડવાનું હવે, તું જો ખાલી.
દેખ सकते हो. જો, પહોંચી ગયા છે ફાઇનલી અમારે જે જગ્યાએ પહોંચવાનું હતું એ જગ્યાએ.
કંપની કીટમાં દબાય આટલું બધું.
જોઈ શકો છો ગાઈસ.
કા કંપની કીટ?
કારણ શીખવાશ નહીં તમારે તો કંપની કીટ જ કહેવાય.
હમ. કંપની ફિટિંગ.
તો ગાઈઝ, અમારે જે જગ્યાએ પહોંચવાનું હતું એ પહોંચી ગયા છે ફાઇનલી ગાઈઝ. યસ, ફાઇનલી ગાઈઝ, પહોંચી ગયા છે.
કેટલો સુપર ગાઈસ, કેટલો સુપર વ્યૂ છે. તમે લોકોને દેખાતું હશે ગાઈસ. હા, છે. યસ, કેટલા સુપર સુપર છે ગાઈસ.
હું વાત જ 7 વર્ષ હજી એમનો અરમાન છે કે જવું છે.
2.5 વર્ષ થયા.
હું અઢી વર્ષ
એમને ગયા એ વખતે જ ગયા હતા.
ના ભાઈ ના.
બધા જ કેટલો સુપર વ્યૂ છે.
3-4 વર્ષ થઈ ગયા.
સ્પાઈડર બધા જ ચાલી રહ્યા છે, ચાલી ચલાવી આવી રહ્યા છે. આહા, કેટલું સુપર છે.
બોલો
તમે લોકો ગાઈસ આવેલા છે તો કમેન્ટમાં જરૂરથી કહેજો. હાય, ક્યુટ ક્યુટ હો ગાઈસ, ક્યુટ ક્યુટ. બહોત આમ નેચરલ ફીલ થઈ ગયું છે. જેના પણ અહીંયા આવવું હોય તો તમે વિઝિટ કરી શકો છો. આનું શું નામ છે એ પણ તમે લોકો ગાઈસ કહેજો.
તમે ટ્રેન પુરાઈ નીકળ્યા ને તો લક્ઝરી આવતી ખબર હોય અમે
ઓ ગાઈસ, ગાઈસ, કેટલો સુપર વ્યૂ છે.
લક્ઝરી આવી ને લક્ઝરી વાળો વાતો હતો અને બાર વાળો ગમ ગમાન આવતો હતો તો પગમાં પાક તો
વાવ,
મને તો એને જોઈને મને ચક્કર આવી ગઈ.
ભર તો કે ભૂકંપ આવ્યો, ઊભો ના થાય
કોણ?
હા, હું
સુપર વ્યૂ છે ગાઈસ.
અમે બે જ જણા બેઠા રહ્યા.
નેચરલ ફીલ થઈ રહ્યું છે ગાઈસ. તમારા લોકોને અહીંયા વિઝિટ કરવું હોય તો કરી શકો છો. બહુ સુપર વ્યૂ છે.
કે હેડ કે
હું ના હું.
ના, કશું જ નહીં. કઈ ઘડી કઈ કરતો તો આ કીધું હેડો હવે.
અમે એક જોયો તો ખાલી આપણો કંકુ કરીને આવતા, ખબર હે? પેલો કાકો ઈટરનો વાળો પડેલો.
ઢાળ આવી ગયો, ઢાળ ઢાળ ગાઈસ, કેટલો ઢાળ છે.
એ તો મેં આખો કાયદેસર ઉલાતો જોયો
તમે લોકો જોઈ શકો છો વ્યૂ.
બહુ ઉલાળો.
ઓહો, કેટલું સુપર વ્યૂ છે. તમે લોકો ગાઈસ અહીંયા આવેલા છો? હા ગાઈઝ, ઓ વાવ, હાય, જોઈ લો ગાઈસ.
આ જાય
હા, ગાઈસ, ફાઇનલી જે જગ્યાએ પહોંચવાનું હતું અમે લોકો ફાઇનલી પહોંચી ગયા છીએ. તમને લોકોને આ વ્યૂ જોઈને ખબર જ પડી ગઈ હશે. અમે પહોંચી ગયા છીએ. વ્યૂ કેટલો સુપર છે. અને હવે લેવાની છે ટિકિટ. જો આ છે ગેટ, એન્ટર થઈને આવી ગયા છીએ અહીંયા ટિકિટ લેવા માટે. જોઈએ છીએ.
હોટલ કરીએ.
ટિકિટ લઈ લઈએ છીએ હવે અમે લોકો.
ટિકિટ કરી લઈએ. કઈ લાવો.
ટિકિટ લેવા આવી ગયા છીએ અમે લોકો. ટિકિટ લેવા આવી ગયા છીએ. જોઈ લો ગાઈસ, વ્યૂ વ્યૂ વ્યૂ, કેટલો સુપર વ્યૂ છે. જોઈ શકો છો તમે લોકો, કેટલો મસ્ત મસ્ત શણગારેલું છે. હવે અંદર જઈ રહ્યા છીએ અમે લોકો. ટિકિટ લઈ લીધી છે અમે લોકો. જોઈ લો ગાઈસ, આહા હા, છે. જગ્યાની તો વાત નથી.
જાણે પોતા લોકો પેલા હેપી કર્યા છે.
હવે હું તમને બતાવીશ તમે ક્યાં છે, એનું નામ હું હવે જણાવીશ તમને લોકોને.
વિડીયો કરી
અમે લોકો પહોંચી ગઈશું ને એટલે તમને લોકોને આ જગ્યાનું નામ જણાવી દઈશ.
લાલે કેટલા ગયો?
જો ગાઈસ, કેટલું સુપ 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 સુપર.
અમે આવીશું રિસોર્ટ રાખીશું. એક સપનું છે પૂરું કરવાનું.
ગાઈસ, સુપર. અને અત્યારે રાત પણ થઈ ગઈ છે.
રિસોર્ટમાં રહું એવું સપનું.
20,000 રૂપિયા લીધા ત્રણ દાડાના.
તમને લોકોને દેખાતું હશે.
તારે આવવાનું કોઈ
એટલે આ રોડે જવાનું હતું આપણું બીજા.
ના, એવું તો ના મજા આવે.
તું અહીંયા રૂમો છે ગાઈસ, અને અમારો રૂમ બતાવી દઉં તમને લોકોને. આ છે અમારો રૂમ, જોઈ લો ગાઈસ.
અમને ગઢવી મળેલો.
યસ, कितना પ્રીટી રૂમ है ગાઈસ, कितना પ્રીટી.
ઇતના પ્રીતિ રૂમ. ગાઈઝ, અમે લોકો ફરવા જવાના છીએ એ પણ તમને આ બ્લોગની અંદર જોવા મળવાનો છે, તો બ્લોગ જોવાનું મિસ ના કરતા ગાઈઝ. આજે અમે આવ્યા છીએ આબુ ગાઈઝ. તો આબુનો વ્યૂ તમને લોકોને કેવો લાગે છે એ પણ તમે લોકો કહેજો. આ બ્લોગમાં તમને લોકોને બહુ જ મજા આવવાની છે. ટ્રીપ વિઝિટ ટુ આબુ. તમને લોકોને રૂમ કેવો લાગ્યો એ પણ તમે કમેન્ટમાં જરૂરથી કહેજો. બાય. ક્યાં આવ્યા છીએ ફાઇનલી હું તમને લોકોને નામ કહી દઉં તો ગાઈઝ, અમે આવ્યા છીએ આબુ. તો તમને લોકોને વ્યૂ અમે લોકોએ તમને લોકોને બતાવીશું. પ્લીઝ, અત્યારે અમે નીકળી ગયા છીએ ફરવા માટે અને આ વ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે ફરવાનો, તો તમે જોજો ગાઈઝ, અને હું તમને બતાવીશ અમે ક્યાં જવાના છે એ પણ. તો ચલો ગાઈઝ, વિઝિટ કરાવું હું તમને લોકોને. હોટલ છે, તમારા લોકોને વિઝિટ કરવું હોય તો તમે લોકો અહીંયા આવી શકો છો.
પણ હું લેવા ખાલી ખાલી
જોજો ગાઈઝ, અત્યારે અમે જઈ રહ્યા છીએ બહુ મસ્ત જગ્યાએ. આ છે હોટલ.
ના બતાય ટી તૂટી ગયો.
ઓ ગાઈઝ, કેટલી મસ્ત હોટલ છે, વાહ!
ઓ ને એન માં લાઈટ નહીં.
અહીંયા વ્યૂ કેટલું મસ્ત છે, જોઈ શકો છો ગાઈઝ. બજાર પહોંચી ગયા છીએ. તમે લોકો જોઈ શકો છો આ બજાર છે. અમે અત્યારે રાત્રે ફરવા નીકળી ગયા છીએ ગાઈસ. બજાર ફરવા નીકળી ગયા છીએ. જમી પણ લીધું છે અને બહુ મસ્ત મજાનું હતું.
પેલા જેવું નહીં હો. પહેરીને આવો તો બધી વસ્તી પહેરીને આ બધી
મસ્ત મજાનું બજાર છે. હવે અમે લોકો જઈ રહ્યા છીએ નક્કી તળાવ, તો તમને ત્યાંનો પણ જોવા મળશે વિડીયો. જોજો બજાર. ગાઈસ, બજાર.
Veg, non veg, Punjabi, Chinese, Shere Punjab hotel, bar and restaurant चालू है।
બજાર. બસ ગાઈસ, દેલો બજાર કેટલું મસ્ત છે. તમે લોકો અહીંયા આયેલા છો તો તમે જરૂરથી મને કહેજો, બરાબર ગાઈસ? અત્યારે ઠંડી એવી વાળી રહી છે કે તમે લોકો ઠરી પણ ગયા છીએ. એક મસ્ત મજાનો અમે રિસોર્ટ રાખેલો છે, તો ત્યાં તમને મેં લોકોને બતાવ્યું એ જ છે. ફાઇનલી નખી લેક પહોંચી ગયા છીએ અમે લોકો. ત્યાંનું બજાર તમે એન્જોય કરો ગાઈસ, એટલું સુપર બજાર છે. અને અમને ત્યાં છે ને એક આગળ કૂતરું મળી ગયું હતું, બહુ સુપર હતું ગાઈસ, પણ હું ભૂલી જ ગઈ વિડીયો ઉતારવાનું, એટલા માટે. બહુ સુપર હતું. અહીંયા સાડીઓની દુકાનો છે, ટોયસની દુકાનો છે છોકરાઓની, જે તમે લોકો જોઈ શકો છો. અને પાછળ તમે લોકો જોઈ શકો છો આગળ જ્યાં ચપ્પલ છે. તમે લોકો આવેલા છો, અહીંયા આ બધું છે. તમે લોકો નખી લેકની લાઇટિંગ બહુ સારી છે. લાઇટિંગ તમે લોકો લાઇટિંગ પણ ગમતી હશે, હે ને? તમે લોકો પહોંચી ગયા છીએ નખી લેક. કેવું લાગે છે ભાઈ તમે લોકો જુઓ.
ઢાળ છે ને ગાઈસ, આ તો બહુ સુપર છે ઝુમ્મર. झूमर तो बहुत सुपर है और લાઇટિંગ बहुत अच्छी, એટલે કે બહુ સારી છે લાઇટિંગ. પર્સ છે અહીંયા, પર્સની ટોયસ બધા છે. તો ગાઈસ, આ છે પર્સ, પછી આ છે, આ પર્સ છે, પછી આ છે, પછી એક મસ્ત મજાનું આ પણ છે, આ પણ છે. તો તમે લોકો અહીંયા વિઝિટ કરજો. યહાં અમે આવી ગયા છીએ. જોઈ લો ગાઈસ, નક્કી લેક, બહુ લાઇટિંગ મસ્ત છે. તમે લોકો અહીંયા આવેલા છો. અહીંયા પાણી છે, બોટિંગ તો અત્યારે બંધ છે. સવારે જોઈએ છીએ, બોટિંગ અમે લોકો કરવાના છીએ.
હું તો બ્લોક જ કહું છું, આ નાખવાના
આ બહુ મસ્ત છે હો.
યા સામે ત્યાં ને આપણે
જોઈ લો ગાઈસ, મસ્ત મજાનું છે.
ઠંડી વાય છે આજ તો, નહીં હોતી ઠંડી. લાઇટિંગ ના લીધે.
લાઇટિંગ તો બહુ સુપર છે ગાઈસ, બહુ જ એટલે બહુ સુપર છે લાઇટિંગ. લાઇટિંગની તો વાત ના પૂછો, એટલી મસ્ત લાઇટિંગ છે. તે મારા દીદી, આ છે મારા ભાભી, આ એમની છોકરી છે, આ મારા ભાઈ છે, આ મારા પપ્પા છે, આ મારા ભાઈ છે, આ મમ્મી છે, આ મારા ભાભીની છોકરી છે, આ મારા ભાઈ છે. તો આ તમે લીલા ટી શર્ટ દેખી છે, એમના વાઈફ છે, તો એમની છોકરી છે. તો ગાઈઝ, હવે આટલા લોકો છો. અને ગાઈઝ, આ હું તમે લોકોએ જોઈ લીધું છે, બહુ જ ઉપર છે ગાઈઝ. તો આ હા હા હા, કેટલો સુપર છે.
મોબાઈલ તો પાડતા નહીં આવે.
વાવ, ફોટા સેશન બહુ સુંદર મસ્ત છે. તો તમે લોકો અહીંયા આવેલા છો ગાઈઝ, આવેલા છો અહીંયા, કમેન્ટમાં જરૂરથી કહેજો કોણ કોણ આવેલું છે અહીંયા. અહીંયા ફુવારાનું ચાલુ છે.
पार्थ भाई प्लेट में प्लेट, प्लेट में केक, पार्थ भाई के माँ बाप है लाखों में एक।
दीदी नहीं बोलने का, दीदी नहीं, दीदी नहीं।
काजल डब्बे में डब्बे, डब्बे में क्या? काजल डब्बे में डब्बे, डब्बे में क्या? हमारा काजल दीदी है लाखों में एक।
ફેમિલી, હું અહીંયા જ વ્લોગ એન્ડ કરું છું. સો ગાઈઝ, આજના વ્લોગની અંદર આટલું જ હતું. વ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ, શેર કરજો. ચેનલ બનાવવા હોય તો જલ્દી જલ્દી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ છીએ એક નવા વ્લોગની સાથે, નવી મોજ મસ્તી સાથે. ત્યાં સુધી બાય બાય, હરે કૃષ્ણ.